તમે પકડ્યું છે એ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ છે. એમાં મેં બે ટીપા શાના નાખ્યા? કોસ્ટિક સોડા નાખ્યા. કયા નાખ્યા? બરોબર યાદ કરો. આ રહી બોટલ છે તમારી. ફિનોપ્થેલિન. ફિનોપ્થેલિનના ટીપા નાખ્યા. હલાવજો. ફિનોપ્થેલિનના ટીપા નાખ્યા પછી એસિડને બરોબર હલાવજો. શું કલરમાં કોઈ ચેન્જ થાય છે? કલર કયો થયો? ફિનોપ્થેલિન જ નાખ્યું મેં, હજુ કશું નાખ્યું નથી. નહીં થયો? છોકરાઓ, આ શું પકડ્યું તમે? કોસ્ટિક સોડા, બરોબર. શું પકડ્યું તમે? કોસ્ટિક સોડા, NaOH. જોઈ લો, આ બોટલમાંથી આની અંદર કેવા ટુકડા હતા? ઘન ટુકડા હતા. એના આપણે પાણીમાં નાખીને શું કર્યા? ઓગાળ્યા, બરોબર. અને એનું દ્રાવણ બનાવ્યું. એ દ્રાવણ હાલ તમારી જોડે છે. બેઝ આની અંદર લિટમસ પત્ર નાખીએ તો કયું લિટમસ પત્ર કેવું બનશે? લાલ. કેવું બનશે? લાભુ. બે લાભુ ભૂરું હશે. બે બેઝ છે એટલે બે લાભુ, લાલ ભૂરું બનશે. અને આ એસિડ છે, મતલબ એ ભૂલા, એટલે ભૂરું લિટમસ પત્ર લાલ બનશે. હમણાં નાખીને બતાવું. હાલ પહેલાં આપણે તટસ્થીકરણનો પ્રયોગ કરી નાખીએ. હવે હું આની તમારા એસિડની અંદર બેઝના, પકડી રાખજે, હું ડ્રોપરથી બેઝના 2થી 3 ટીપા લઉં છું, આના એસિડમાં નાખું છું. થોડું ઊંચું રાખો. કલરમાં કોઈ ફેર થાય છે મને કહેજો. હા, ચિંતા ના કરતા. કલરમાં કોઈ ચેન્જ આવે છે કે નહીં? શું થયું?
ગુલાબી.
થયું?
હા.
ગુલાબી દેખાય છે?
હા.
હજુ થયું? કમ્પ્લીટ ગુલાબી નથી આવ્યો, હજુ હલાવવું પડશે. હજુ એસિડ અને બેઝ સરખા માપમાં મિક્સ થયા નથી. જતો રહે કલર.
હા.
અલ્યા, ક્યાં લઈ ગયા ગુલાબી? તમે ઘરે લઈ ગયા? હા, આવું ના ચાલો. હા, હલાવી તો જતું રહ્યું. કેમ હલાવવું જોઈએ એ પણ તમને કહું, સમજાવું. એનું વાંધો નહીં કંઈ. ચલો, જોઈ લો છોકરાઓ, દૂરથી ગુલાબી દેખાય છે? તમને પણ આપીશ પકડવા માટે. હલા હલા હલા, જ્યાં સુધી કલર પાછો જતો રહે નહીં. જતો રહ્યો? હજુ સા. અને આ પ્રક્રિયા કેમ આવું થાય છે એ પણ કારણ પણ કહીશ, અને છેલ્લે જે બચે એ પણ હું કારણ કહીશ શું થયું.
ઉપર થઈ જાય છે.
ત્યાં સુધી તમે આની નીચેની પકડો અને શું અનુભવ થાય છે એ કહો. નીચેથી પકડો. કોસ્ટિક સોડા પાણીમાં ઓગાળ્યું, નીચેથી પકડો અને શું અનુભવ થાય છે એ કહો. કેવું લાગ્યું? હમણાં બતાવ્યું હતું ને. કેવું લાગ્યું? નીચેથી ગરમ. કેવું લાગ્યું? કોસ્ટિક સોડાને પાણીમાં ઓગાળતા ગરમ લાગે. આ ગરમ થયું? પ્રક્રિયા થયું? હા, સરસ. આ ગરમ થયું. આને અડજો, ચિંતા નહીં. અડો અડો. આ કયો કલર થયો?
ગુલાબી.
હલાવ, થોડું થોડું હલાવ. ઘાટું થયું ગુલાબી. છોકરાને બતાવું છું, ચિંતા ના કરો. લાય કસ્ટડી મૂકો અહીંયા ધીમે રહી.
આ ગરમ.
હા, નીચે અડવાનું, ગરમ થાય છે કે નહીં? કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય એટલે ઉષ્મા છૂટી પડે. સિવાય આપણા પેટમાં ખોરાકનું પાચન થાય છે, એમાં પ્રકાશ ઉત્પન્ન થતો નથી, બાકી ઉષ્મા તો છૂટી પડે જ. બાકી પ્રકાશ ઉષ્મા તો દરેકમાં છૂટી પડે. અત્યારે તમારે પ્રકાશ છૂટો નથી પડતો, ઉષ્મા છૂટી પડે છે ને. હજુ આછો થઈ ગયો, હમણાં હાલ તો ઘાટો કરે તો તમે ખાઈ જતા લાગો કલર. હે, કલર ખાઈ જતા લાગે. આ છોકરાઓને હાલવું પડશે અમારે, એ લોકો નહીં. ચાલો સરસ, thank you. હવે આપણા જ પકડો છોકરાઓ. તમને એસિડ જ આપ્યો છે મેં, એમને પકડ્યું હતું એ જ, અને અંદર ફિનોપ્થેલિન નાખ્યું છે. કોસ્ટિક સોડા નાખીને તમને પણ, NaOH નાખીને તમને પણ અનુભવ કરાવી દઈએ. અને કસનળીના નીચે પણ પકડજો. થાય છે કાંઈ? ગુલાબી તો નહીં થતું આ લોકોને તો. હલા,
ડાયરેક્ટ ખાઈ જાય.
ડાયરેક્ટ ખાઈ ગયા તો આ લોકોને તો ગુલાબી હતી તું.
ગુલાબી.
હા, ચાલો, ગુલાબી દેખાય થોડું થોડું પકડી રાખો. હજુ આપણે કોસ્ટિક સોડા નાખીને જેવું હતું ને એવું બનાવવાનું ટ્રાય કરીએ.
સાહેબ, બંધ જ નહીં.
હા, એનું ઓવરડોઝ આ વધી ગયું ને, બંને સેમ ટુ સેમ હશે. હું બતાવું હવે, હું એસિડ નાખીને બતાવું એટલે તમને ખબર પડશે. હલા, હા, બસ, ઓકે. શું થયું? ગુલાબી કલર ગાયબ થઈ જાય? હા, અમુક એવો સમય આવશે ને ત્યારે ગુલાબી કલર. આમાં શું થયું? હવે કોસ્ટિક સોડા વધી ગયો. આપણો કોસ્ટિક સોડા વધવા નહીં દેવાનો અને HCl ઘટવા પણ નહીં દેવાનું, બંનેનો લેવલ રાખવાનું હોય. મેં તમને પહેલાં હાલ તટસ્થીકરણની જ્યારે આમના હાથમાં હતું ને ત્યારે એકદમ રાણી કલર આવ્યો ને, એ તમારી પ્રયોગ સાચો. ગુલાબી કલર થાય એ તમારો પોઈન્ટ સાચો. એ બ્યુરેટથી જ્યારે કરો બ્યુરેટથી, ત્યારે એક્યુરેટ તમારે માપ લેવાનું આવશે. 9, 10, 11, 12માં બ્યુરેટથી કરવાનું આવશે ત્યારે. હવે હું આની અંદર ફરીથી એસિડ જ નાખું છું એટલે લાલ કલર આપણે પકડાઈ શકે નહીં એ તમને બતાવી દઉં.
ચિંતા ના કર. શું થયું?
ગુલાબી, થોડો ગુલાબી થયો.
હવે મેં એસિડ નાખ્યો તો પણ ગુલાબી થાય છે. કોસ્ટિક સોડા નાખ્યો તો પણ ગુલાબી થતો તો, એસિડ નાખ્યો તો પણ થયો. જ્યારે બરોબરનો ગુલાબી કમ્પ્લીટ આવી જાય, હલા, હવે આમાં બહુ સાચવીને નાખવું પડે હો. એક એક એમએલ બહુ સાચવીને નાખવી પડે, એક એક ટીપું. હલા, એક એવો સમય આવશે જ્યારે તમને રાણી કલર મળશે અને એ જ તમારી તટસ્થીકરણની પ્રક્રિયા પૂર્ણ. ઉષ્મા પણ ઉત્પન્ન થશે, પાણી પણ ઉત્પન્ન થશે, ક્ષાર પણ ઉત્પન્ન થશે. હલાવતો જ જા.